તો વાત કરીએ દાહોદની, તો દાહોદ જિલ્લાના ટાડાગોળા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનનું જે ડીમાર્કેટેશન શરૂ થતાં જ ગ્રામજનોમાં અસમંજસ ફેલાયું છે. જ્યાં હાલ તો 112 હેક્ટર જંગલ ખાતાના તથા 28 હેક્ટર સરકારી પડતર જમીનનું માપણી કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે પોલીસે હાલ તો 250થી વધુ જવાનો સાથે કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. અધિકારીઓની હાજરીમાં પ્રક્રિયા આગળ વધી રહી છે, પરંતુ ગ્રામજનોમાં હજુ પણ આશંકા છે કે તેઓને ખાનગી જમીન એરપોર્ટ માટે કબજે લેવામાં આવશે.
એરપોર્ટનો સર્વે થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
દેખો, સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાઢાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાઢાગોળા ગામની 28 હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી, એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાકર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે, સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે. તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે. જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો અમને નર્મદા કે કડાણાનું પાણી સિંચાઈને માટે આપો. આજે અમારા બાળકો છે ગુજરાતમાં, એમના વાલીઓ મજૂરી અર્થે જતા રહેતા, અમારા બાળકોને શિક્ષણ નથી મળતું, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. એ સરકારને નથી દેખતું, પણ ઉદ્યોગપતિઓને માલેતીદારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ, અમારા જે ટાઢાગોળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ, આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ 9 ગામો છે એની અંદર 4190 એકર જમીન ખાનગી છીનવી લઈ અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માટે સરકાર કટિબદ્ધ બની.